તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જશો? સીતારામ. હવે આપણે ઘણા ટાઈમ પછી આજે વ્લોગ પાછો બનાવ્યો છે, કારણ કે આજે ટાઈમ હતો તો મેં કીધું બનાવી લઈએ. અને આજે હેતલે બનાવ્યા છે પનીર પરોઠા, જેની રેસીપી તમારે જાણવી હોય તો કોમેન્ટ કરજો કે એમ બનાવાય એવું, તો અમે થોડુંક ઉપર છેલ્લું તમને કહી દઈશ. જુઓ, આ છે પનીર પરોઠા જે હમણાં ડીશમાં આવશે, અને આ છે માયોનીઝ, આ રહ્યું માયોનીઝનું પેકેટ, છાશ ને બધું હેતલે બનાવ્યું છે. હેતલ, કઈ રીતે બનાવ્યા?
હા, જો પેલા પનીર લેવાનું, છીણી નાખવાનું એને, ચીઝ નાખવું હોય તો નાખવાનું, ઓપ્શનલ. પછી મરચું નાખવાનું, લાલ મરચું કાં તો ચીલી ફ્લેક્સ, ઓરેગાનો નાખવાનો, મીઠું નાખવાનું અને બટર નાખવાનું, કોથમીર.
પછી ઓલા પરોઠા બનાવતા આલુ પરોઠા એવી રીતે બનાવવાના એમ ને?
હા, એવી રીતના બનાવી નાખ.
હું હતો ઓફિસે, થોડુંક વધારે કામ હતું એટલે પછી રેસીપી તો તમને ન બતાવી, પણ આઈટમ બહુ સરસ છે એવું લાગે છે. જો જો અંદર પનીર બનીર છે, કરતો હું છું. હમ જ્યાં પનીર પરોઠા જોરદાર હશે એવું લાગે છે, ખાઈ પાછ ખબર પડે, પણ હશે તો જોરદાર.
બધા ડુંગળી નાખે પણ મને ડુંગળી ન ભાવે એટલે મેં ન નાખી.
હે, હવે આની રેસીપી તમને છે ને ક્યારેક પાછા બનાવશે ને ત્યારે બતાવશે. અત્યારે હું છે ને આ ખાઈ લઉં, બહુ ભૂખ લાગી છે, પછી આપણે મળીએ. જો હેતલ આ પનીર પરોઠા ખાઈ જાય, કેવા બન્યા હેતલ?
મસ્ત બન્યા પણ.
હે હા, હું માયોનીઝ
હમ.
મજા આવે માયોનીઝ ભેગા. હવે હું ટેસ્ટ કરું છું. જો આ માયોનીઝ paneer Paratha. તો ગાઈસ, પરોઠા આપણે ખાઈ લઈ, પછી મળીએ ને કાં પછી એન્ડ કરી નાખીએ વ્લોગનો. કંઈક પાછું બનાવશે, આ મોબાઈલ ગજનો બહુ હલે છે, પાછું કંઈક બનાવશે ત્યારે આપણે કંઈક પાછું કરશી, બરોબર છે? Bye bye.